કર્યું. તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો આપણે અત્યારે જે બે ખેડૂત છે આપણે પાસે રીંગણીના રોપલા, મતલબ આપણે એક રો બને છે, રેગ્યુલર આપણો વિડીયો જોવે છે, આપણે સબસ્ક્રાઈબર છે. તો ઠેઠ બરવાળા મતલબ આ બોટાદ જિલ્લામાંથી અત્યારે આવ્યા છે બંને ખેડૂત, રીંગણીના રોપા લેવાના હતા. આ છે મોરપીસ રીંગણીનો રોપા, પણ સાથે આપણે બીજી એક દવા બતાવી પણ એના લીધી છે અને કપાસને એવું બનાવ્યું છે તો એમાં સારો ઉપયોગ કરે છે.
ભૈયા,
પણ તો હજી તમે પણ જો કપાસને એવું કંઈ બનાવ્યું હોય તો જરૂરથી તમે જ્યાં હું દવા બતાવીશ આથી બધી જીવાતને કંટ્રોલ કરે છે. આનો વિડીયો પણ આપણે ટૂંક જ સમયમાં પૂરી માહિતીવાળો આપશું. તો આપણે બંને ખેડૂતનો પરિચય લઈ અને અહીંયા આવ્યા છીએ તો એને કેવું જોવું છે તો એ પણ થોડુંક પૂછીએ. એક તમારો પહેલાં પરિચય આપજો, તમે બોલો. હાલો આપણે પહેલાં.
અમે આ રીંગણીના રોપા લેવા આવ્યા છીએ અહીંયા અને રાજુભાઈએ કીધેલું કે આ દવાનો તમે ઉપયોગ કરો જેથી તમને સારું રિઝલ્ટ મળશે એમ.
હા હા
પછી રાજુભાઈ કહે છે અન્ય પણ પાકોમાં હાલે છે આ દવા, જેથી કપાસ છે, રીંગણી, મરચી ગમે તેમાં ચાલે છે આ દવા.
હમ કપાસમાં હજી જેટલા લોકોએ તમારે બોટાદવાળા એરિયામાં વાવેતર કર્યું, ખાસ કરીને આ દવાનો ઉપયોગ કરજો, કેમ કે શાકભાજીમાં દવા ઓછી લે, કેમ કે છોડ આખો કડવો પડે છે એટલા માટે. એક તમારો પરિચય આપો, તમે કઈ જગ્યાએ છે, તમારું ગામ, તાલુકો અને જિલ્લો એક.
અમારું ગામ વૈયા છે, બરવાળા તાલુકો અને જિલ્લો બોટાદ છે.
હમ હા,
મોબાઈલ નંબર તોતેર પાંચ બાણું ત્રીસ આઠ સડસઠ.
કાંઈ વાંધો નહીં, મોબાઈલ નંબર આપ્યો છે, દેવાની જરૂર નહોતી, પણ કાંઈ વાંધો નહીં, હાલ છે. પણ ખેડૂતને આપણો સ્વભાવ ને બધું હાલું એટલે ખેડૂત એની હાથે એનો મોબાઈલ નંબર. પણ એક હવે આપણે એક વાત કે તમે આપણી ચેનલ છે કેટલા સમયથી જોવો છો?
અમે ચેનલ તમારી લગભગ લગાતાર બે ત્રણ મહિનેથી એક ધારો જોઈ.
જો આ બે થી ત્રણ મહિને જોવો છો તો એમાં તમે જોવો છો કેમ લાગે તમને?
અમને ના બધું ખેતી માટેની માહિતી બધી સારી લાગી એટલા માટે અમે અહીંયા ઠેઠ પહોંચી ગયા છીએ.
ખેતી માટે બહુ સારી છે, બહુ સારી. હા,
હા, મતલબમાં ખેડૂતો ઠેઠ મારી માહિતી સારી લાગી એટલે આવ્યા છે. હવે જે બીજા ખેડૂતો એને સાથે આવ્યા છે, બંને ફ્રેન્ડ છે, તો એને પણ થોડોક પરિચય લઈ લે. એક તમારું નામ બોલો ને તાલુકો જિલ્લો સહિત બોલજો.
મારું નામ રણજીતભાઈ પ્રવીણભાઈ, ગામ વૈયા, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ.
હમ તો હવે તમે અહીં રીંગણી રોપા લેવા માટે આવ્યા હતા ને મેં તમને આ દવા વિશે માહિતી આપી એટલે તમે ખરીદી કરી છે.
હા, તરત ખરીદી કરી. હા,
હા, અને તમારી બાજુ કપાસનું વાવેતર પુષ્કળ પ્રમાણ વધારે પાકમાં હોય તો હજી જ્યાં બંને ખેડૂત આવ્યા છે તો એ રીતે જો હજી તમે પણ જો કપાસ બનાવ્યો તો પહેલેથી ઠેઠ સુધી આ દવાનો છંટકાવ રાખશો તો તમારે જે બીજી કોઈ પણ દવાની જરૂર પડે એનો છંટકાવની ઓછું પડશે, કેમ કે આ છે છોડ એક નીમ તેલ છે, બહુ વધારે હેવી કડવું બનાવેલું છે, જેથી લઈને છોડ છે કડવો રહે, જીવાત અંદર જીવતી હોય તો સૂસી ન હોય કે રસ એટલે ભૂખી મરે છે.
બહુ થાય. હા હા હા.
આના પણ મેં ફાયદા કીધા, પણ આનો આપણે એક્સ્ટ્રા વિડીયો પણ આપશું. તો તમારા બંનેનો હું આભાર માનું છું કે તમે ઠેઠ મારી સુધી આવ્યા છો. કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો આગળ તમે વિડીયો જોઈ આપણે ખેડૂત મિત્રો મળવા આવ્યા હતા બોટાદનું જે દવા લઈ ગયા છે એની વિશે આપણે સંપૂર્ણ માહિતી આગળ દેવાની છે વિડીયોમાં. તો કપાનો તમે પહેલો સ્પ્રે કરો કે ઠેઠ સુધી કરો ત્યાં સુધી દવાનો ઉપયોગ કરી શકો છો. જીવાતને સૂસવાનો જે છોડ એટલો કડવો કરી નાખે છે એની વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. પણ આપણો જે એક મહત્ત્વનો મુદ્દો છે એ તો વાત કરીશું જ તે આપણે પાયો પાયો મજબૂત કરવાનો. પછી વૃક્ષ, જેટલા લોકોએ વૃક્ષ વાવ્યો હોય, આપણો નીચે મોબાઈલ નંબર આવે છે, ફોટો કરી મોકલજો કે મેં વૃક્ષ વાવ્યા છે વોટ્સએપમાં તમે, એટલે આપણે વિડીયો બતા હું બતાવીશું કે આ ભાઈએ વૃક્ષ વાવ્યા છે. કેમ કે આપણે ખેડૂતે જે આપણું કીધું કર્યું હોય તો એનો ફોટો પણ બતાવીશું વિડીયોમાં, જેથી મને પણ ખબર પડે કે આપણે વૃક્ષ વાવવાનું કહીએ છીએ, કેટલા ખેડૂતો એનું પાલન કર્યું છે. વિડીયો જોવાવાળા ત્રણસો લોકો હોય તેમાંથી કેટલા લોકોએ પાલન કર્યું એ પણ આપણને ખબર પડે. કેમ કે એ વસ્તુ જરૂરી છે. દવા તો તમે છાંટો કે ન છાંટો, આપણે કીધું કરો કે ન કરો, પણ એ વસ્તુ તો બહુ જરૂરી છે વૃક્ષ વાવવું. આજે નહીં તો કાલે સુધરવું પડશે, એમાં કાંઈ હાલવાનું નથી. એટલે ખાસ કરીને વૃક્ષ જેટલા વાવ્યો હોય, કીધું છે જ્યારે તમે મોકલશો આપણે તરત કહીશું, તમે નામ લખશો કે આ જિલ્લામાંથી કે આ તાલુકામાંથી આ ભાઈ વૃક્ષ વાવ્યા છે આપણા કહેવાથી, તો એ પણ આપણે કહીશું, એ પણ ખાસ યાદ રાખજો. તો વિડીયોમાં જે આપણે જે આગળ વિડીયોમાં વાત કરી હતી, આ શું શું કામ કરે, કઈ કઈ રીતે કામ કરે એની વિશે થોડીક માહિતી આપી. કપાસના પાકમાં હાલે, મગફળીમાં હાલે, એક શાકભાજીમાં દવા નથી હાલતી. આ દવા એવી છે શાકભાજીમાં ન હાલે શરૂ હોય ત્યારે, બાકી બધું ક્યારે હાલે, કેમ કે નીમ ઓઇલ આવે છે ને ફૂલ કડવું આવે છે. આ વસ્તુ છે ક્યાં મળશે, કઈ જગ્યાએ મળશે એ પણ આપણા એગ્રોએ મળશે, એ પણ ખાસ કહી દઈ. આપણે એગ્રો ક્યાં આવ્યું છે એ પણ કહી દઈ. તળાજા માર્કેટિંગ યાર્ડ આવ્યું છે, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર. હજી ઘણા કોમેન્ટ લખે છે કઈ જગ્યાએ આવ્યું છે સ્થળ, તો તળાજા છે, જિલ્લો ભાવનગર છે. જે માર્કેટિંગ યાર્ડ આવ્યું છે એની પાસે જે અમિત્રા શોપિંગ છે બે નંબરની, એ આપણી ત્રીસ નંબરની દુકાન છે. તો એ પણ એડ્રેસ આપી દીધું છે. હવે બીજો વાત કરીશું, આ છે કપાસમાં પહેલેથી લઈને ઠેઠ તમારે કપાસનું ન કોઈ પણ દવા નાખો એની સાથે પચીસથી ત્રીસ એમએલ, હેવી એટેક હોય તો ત્રીસ પચીસ એમએલ નાખો. કોઈ પણ તમે એસીફેટ નાખો કે મોનો નાખતા હોય એને ભેગા દવા નાખો એટલે તમારે આમ જીવાય જ છે, આમ શું કહેવાય એમ દસથી બાર દિવસ સુધી પાછી ન આવી જ ન કે આવે તો ખાઈ ન કે છોડ કડવો થઈ ગયો એવો, આમ તમને આમ એવું રિઝલ્ટ આવે ને કે વાત ન પૂછો. જે ગયા વર્ષે ખેડૂતે વાપરી છે, અમરેલી બાજુને ખેડૂત છે અને આ દવાનું એવું રિઝલ્ટ ગમ્યું તો ગયા વર્ષે અહીંયા મળતી નથી, હજી હજી મળતી નથી હાલમાં, તો ત્રણ વખત કુરિયરથી મગાવી હતી આ જ દવા છે. અને આની આ દવા છે એક સુરેન્દ્રનગર બાજુના ખેડૂત એને પણ બે વખત મગાવી છે, કેમ કે એને આમ એક નંબરનું રિઝલ્ટ આવ્યું હતું. પણ તો તમે હજી કપાસ તો પહેલે ઠેઠ સુધી કરશો, જો તમારે પાંચ દિવસે છંટકાવ કરવો પડતો હોય એ છંટકાવ નહીં કરવો પડશે અને આમ રિઝલ્ટ એવું આવશે કે પાડોશી જોતો રહેશે, ભાઈ પાડોશી પૂછશે ભાઈ તમે એમાં કઈ દવાનો ઉપયોગ કરો, તો તમે તરત કહેશો કે મેં તો આજે પ્રો એસ દવા આવે છે નીમ ઓઇલ એ આની ભેગી નાખી હતી અને એવું રિઝલ્ટ આવ્યું છે, તો તું પણ વાપર એમ કે. પછી ક્યાં મળે, પછી કહેવો તમે કે રાજુભાઈને એક રોજ મળે છે. કેમ કે અમુક વસ્તુ આપણે અહીંયા મળે તો જ મજા આવે, બધે મળતું હોય તો પાછું તમારે બીજે જવું પડે. તો આ વાત તો થઈ ગઈ કપાસની જી. પછી તમે મગફળી બનાવી છે તો એમાં પણ કામ કરશે, બહુ સારામાં સારું. ઈળની દવા ભેગું નાખો, કોઈ પણ બીજી જીવાત હોય ઈળની દવા નાખવાથી કોઈ પણ બીજી જીવાત તો એ રસ ચૂસી ન હોય કે ઈળ તો મરી જાય પણ બીજી જીવાત તો એનો રસ ચૂસી શકે, તો એમાંય તમારે સારામાં સારું રિઝલ્ટ આવે. તો એક દવા છે ઘણી રીતે કામ કરે. હજી બીજું શું કામ કરે તો એ પણ તમે ટાઇટલમાં જોઈ શકો છો. એમાં તમને મુંડો બતાણું, ઈયળ બતાણી, ભૂંડ બતાણું, રખડાવ પશુ બતાણા, ઘણું બતાણું ઉપર ટાઇટલમાં તમે જોયું છે. એટલા વસ્તાને ખાય ન, કેમ કે છોડ જ એટલો કડવો થઈ જાય તો ખાઈ તો નથી જ એકવાના. તો આવી દવા છે, એકદમ સરસ દવા છે. પચીસથી ત્રીસ રૂપિયા પપનું કોસ્ટિંગ પડે છે અને બહુ સારામાં સારી વસ્તુ છે. પાવામાં લે, સાટોમાં લે, ડુંગળીમાંથી જે ડુંગળીના ઘણા પહેલાં પૂછતા બિયારણ આવી ગયું છે, આ બિયારણ આવી ગયું છે. અને ડુંગળીના પાકમાં પણ તમે પહેલેથી લઈને ઠેઠ સુધી ઉપયોગ કરો એટલે તમારે જે દવાનો પાંચ દિવસ રિઝલ્ટ દસથી બાર દિવસ સુધી રિઝલ્ટ રહે. એટલે તમારે ખંભે પપ પણ ઓછા દિવસ લેવો પડે, પપનું કોસ્ટિંગ ઘટે, બીજી દવા ઓછી વરે પડે. સરવાળો ગણો તો તમારે દવા જે થતી હોય દસ હજારની આખો ડુંગળી પાકી જાય. એક એક્ઝામ્પલ લઈએ છીએ, પાછા ઘણા એમ કહે કે મારે પચાસ હજારની દવા છે, એ તો વસ્તુ અલગ છે. તો તમારે સાતથી પાંચથી છ હજારમાં પતી જાય, તો તમારું ઘટ્યા ને ત્રણથી ચાર હજારનો ખર્ચ. તો એવી વસ્તુ છે. તો કોઈ પણ દવાનું રજિસ્ટ્રેશન પાવર વધારે દે અને બહુ સારું રિઝલ્ટ આવે છે. તો તમે પણ જો હજી ડુંગળી કપાસ બનાવો, કપાસ તો હવે શરૂ ઘણાને મહિના મહિના થવા આવે છે, તો પહેલો સ્પ્રે કરતા હોય એમાં આનો જરૂરથી ઉપયોગ કરજો, જેથી તમારે રખડાવ માલનો પણ ઇસ્યુ હોય એ સોલ્યુશન આવી જાય. ભૂંડ ભૂંડનો ઘણો પ્રશ્ન હોય, પછી અમુક ઈળ હોય એ ખાઈ જ ન હોય કે છોડ ફૂદા આવે એ પણ ન આવે, જે એની સાયકલ હોય બધી મૂકતી હોય. કપાસ, મગફળી, તમે કોઈ પણ પાક બનાવો, એક શાકભાજીમાં ભૂલથી ઉપયોગ નહીં કરતા, ખાસ ધ્યાન રાખજો. જેથી લઈને કાલે સવારે તમે મને કહેશો કે રાજુભાઈ હારું મેં શાકભાજીમાં નાખ્યું, શાકભાજી કડવું લાગ્યું, આમ શાક બનાવ્યું તો કેમ કે કડવું બહુ આવે છે અને આનું કમસે કમ પંદર દિવસ સુધી તો પાવર રહે છે અને કોઈ હાનિકારક નથી. કેમ કે નીમ બેઝ છે, નીમ આવે છે આપણે લીમડો, એના અર્કમાંથી જ બનાવેલું છે. તો આવી વસ્તુ આપણી ત્યાં જાણવા મળશે કઈ રીતે ખર્ચ ઘટે, બીજી દવા ઓછી નાખવી પડે. તો ક્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો હજી કરી નાખજો. પહેલાં નહોતું કીધું પણ હવે ફરીથી કહી દઉં છું, એ પણ યાદ રાખજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો રાખજો, તો રોજ રોજ માહિતી મળે. કાલે મગફળીના વિડીયો બતાવ્યો હતો, તો ખાસ એક થોડું કહી દઉં છું, મને જે માહિતી મળી છે મગફળીમાં જે એક દવા આવે છે હાથીમેન, જે આ દવા છે, આ છે તમે દસ દિવસની મગફળી થાય તોય નાખી શકો છો, મગફળી નુકસાન જાજુ કરતી નથી. આ છે એ બધા તમામ પ્રકારનું ફળ બાળે છે, એનું પણ ખાસ યાદ રાખજો. પછી અમુક જે નથી બળવાનું નથી બળવાનું નામ લેતો નથી, તમારે કાળિયું ખારિયું કે જે આવતું હોય, લાંબા પાનનું ગોળા પાનનું જે આવતું હોય તમારે, તો આ છે તમે દસ દિવસ પછી ગમે ત્યારે એની ટાઈમ નાખી શકો છો. આની થોડીક આપણને માહિતી મળી જાય. અત્યારે શું થાય, મગફળી નીકળે એરો ખડે એટલું બહાર નીકળે, તો કઈ દવા નાખી? જે બીજી દવા મેં તમને કાલે બતાવી છે એ બધું વીસ દિવસ પછી આવે. આ દવા છે એ ઓછા સમયની અંદર હાલે છે. તો તમારા નજીકમાં જ્યાં મળે ત્યાંથી ખરીદી કરી શકો છો. આની પણ આપણે માહિતી આપી દીધી, કેમ કે ચેનલમાં સબસ્ક્રાઈબ કરેલું હોય તો રોજ કાલે આપણે ખબર ન હોય તો આપણે આજે ફરીથી માહિતી આપી દઈએ તો તમને માહિતી રોજ મળશે, રોજ નવી જ માહિતી મળવાની છે. કેમ કે આપણે ખેતી સાથે સંકળાયેલા છે તો આપણો ખર્ચ કેમ ઘટે, એવું નથી કે હાલો ભાઈ તમને અહીંથી એવું ભારે ભારે સમજાવી દઉં કે તમારા ખંભે ખર્ચ વધી જાય, આપણે ખર્ચ પણ ઘટાડો છે. જમીનજન્ય રોગ માટે પાયામાં તમે કોઈ પણ પાક બનાવો તો એમાં અવશ્ય એક વખત લીંબોળીનો ખોળ આવે છે અથવા એડીનો ખોળ છે એનો જરૂરથી ઉપયોગ કરજો પાયામાં, જેથી તમારા જમીનજન્ય રોગ ઓછા આવે. આ તો હું રોજ કહેતો રહેવાનો છું, કેમ કે આનો મને થોડોક અનુભવ છે, જે અનુભવવાળી વસ્તુ છે રોજ કે શેર કરીશ, જેથી લઈને તમારો અમુક ખર્ચ ઘટે. અમુક ખર્ચ ઘટશે તો તમે રોજ મને યાદ કરવાના છો. તો આજની આપણે એ માહિતી વિરામ કરી છે, કાલે કાંઈક નેક્સ્ટ ફરીથી માહિતી આપશું.